શ્રી રામ અને જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં દેશો. હું છું તમારો પ્રિય ક્રિશ, સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. અને મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ ટેરેસ ઉપર. જોઈ લો મિત્રો વ્યૂ, આખા ભાવનગરનો વ્યૂ દેખાય. એ જો મિત્રો, પતંગ ચગે. ઓહો, વાહ ભાઈ વાહ, કેટલા બધા મિત્રો પતંગ ચગે, જોઈ લો. કેમેરામાં લગભગ નહીં દેખાય છે. હા, જોઈ લો મિત્રો, કાંઈ ઘટે નહીં. અને મિત્રો, ઉત્તરાયણની લગભગ તો આજ કેટલી ખબર, 16 તારીખ થાય ને, 17 18, એટલે મહિનાથી મહિના દીની વાર હશે, બરાબર છે. પતંગ ચગાવવાનું અમારા ભાવનગરમાં શરૂ થઈ ગયું છે. તમારા ગામમાં પતંગ ચગાવે છો કે નહીં, જરાક તમે મને કોમેન્ટમાં કહી દેજો, બરાબર છે મિત્રો. અને મિત્રો, જો અમે પેજ લાગે, જોઈ લો, ઉપર વયો ગયો ને, એક સફેદ કલરનો હોય ને એટલે તમને નહીં દેખાતો હોય પતંગ. તો મિત્રો, આવું બધું છે, બરાબર છે. અને મિત્રો, આ વાડી વાળો વ્યૂ હો મિત્રો, કાંઈ ઘટે નહીં. તો મિત્રો, આવું બધું છે. હવે હું તમને બહારની સાઈડનો વ્યૂ દેખાડું, બરાબર છે. પહાડ હોય ને, પહાડ દેખાતા હશે ને તો હું તમને પહાડ દેખાડું, કેમ કે પહાડ દેખાય છે પણ બહુ આછા આછા છે. રાત અંધારું થઈ ગયું એટલે આછા આછા થાય છે પહાડ. જો પહેલાં હું તમને છે ને બહારની કોણનો વ્યૂ દેખાડું. ચલો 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 ગાઈસ, ये देख लो बाहर का वेदर आज का हमारा। और મિત્રો, પહાડ જો થોડા ઘાટા અલા આછા આછા દેખાતા છે પહાડ. મિત્રો, આ મંદિર છે ને એ સીતરામાનું છે હો. આ મિત્રો સીતરામાનું મંદિર છે. અને મિત્રો, આવું બધું હોય, બરાબર છે. અને મિત્રો, બાકાજીકી કરવાની છે અમારા કલે જાઓ આપણી રામ પ્યારી. અને મિત્રો, હું તમને વસ્તુ દેખાડું. આ બે છે ને અહીંથી રેતી લઈને ક્યાં મૂકી ખબર? ઘર બનાવવા હતું, ક્યાં મૂકી ખબર? જો બતાવું, જો આ લાગત અહીંથી દેખાય. આવું બધું કર્યું જો.
આ કોણ છે? કોણ છે?
હે હે, તારો વિડીયો આવશે જો.
ચોરી નહીં કરતા તમે.
હા ભાઈ, એમ ચોરી તો ક્યાં રેતીથી નાના જો પૂરવો પૂરું.
તમે ચોરી કરશો. તમે મારું અમારું નામ નાખશો.
હા ભાઈ, એમ હેલો.
અમે મસ્ત ઘર બનાવીએ છીએ.
હે, મસ્ત ઘર. આમાં તું કઈ રીતે પણ ઘર બનાવી એમ તો કે મને.
આમ તો બનાવીએ. આમ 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 આમ.
હે, એવી રીતે એમ.
હા, કેમ છે?
અને પૂરું શું કરે તું? શું કરે?
હે?
આ ગંદુ થઈ ગયું.
હા હા.
નહીં.
જો મિત્રો, ફરતી કરો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16.
આ બે ભાઈબંધો છે ને ફરતી કરી નાખું, બોલો. આવું બધું હે. પણ મિત્રો, હું જ્યાં નાનપણમાં રેતીથી રમતો હતો ને એ હવે આ લોકો તો કોઈ દી રમી જ ન શકે, કેમ કે અહીંયા બધા બ્લોક જ છે, પણ અહીંયા માટી જ નથી. એ તો અહીંયા પર્ણો હતો ને એટલે આ બધા રમે છે, બાકી રેતી જ નથી. જોઈ લો તમને ચારેય કોર, તમને કાંઈ રેતી જ નહીં દેખાય. એટલે મિત્રો, નાનપણના મારી જેમ કોણ કોણ દૂરથી રમેલું હોય ને એ જરાક મને કોમેન્ટમાં કહી દેજો, બરાબર છે? તો હાલો કન્ટિન્યુ. કેમ બાકી ભાઈબંધ છે ને મસ્તીનું ગાર્ડન, કાંઈ ઘટે નહીં હો. અમે જો ઓલા પાંદડા છે ને હું તમને દેખાડું, લાલ કલરના પાંદડા હો, પાન છે. જો કે એ કઈ સાઈડના હશે ને તમે જરાક મને કોમેન્ટમાં કહી દેજો, બરાબર છે? જો મિત્રો ઓલો હાથ, એટલે આવું બધું છે, બરાબર છે મિત્રો. હું તમને દેખાડતો જ જાઉં બધું. જો લાઇટું, આ લાઇટ ચડી, ઉપરની બોટની લાઇટ બંધ છે. આ કયા પાન હશે ને એ તમે જરાક મને છે ને કમેન્ટમાં કહી દેજો, બરાબર છે? જો કે નામ તો મને નથી ખબર, એટલે તમને પૂછવું. જો મિત્રો હાથ થોડુંક હું તમને છે ને ત્યાંથી નજીકથી દેખાડું એટલે તમને હરખું દેખાય. અંદર લાઇટું બાઇટું બધું છે. જો મિત્રો પાછળથી નો. તો મિત્રો આવું બધું છે, બરાબર છે. હવે તમને દેખાડું તો અહીંયા હું આવ્યો છું એટલે તમને દેખાડવું તો પડે જ તે, આપણે વ્લોગ બનાવવો તો પડે જ તે, કેમ કે વ્લોગ બનાવવા વિના આપણે કાંઈ ધંધો તો છે નહીં. એટલે આપણે જે આવે એ બ્લોગમાં દેખાડી દેવાનું હોય. જોઈ લો મિત્રો, આ ગાર્ડન મોટું છે. અને મિત્રો ગાર્ડનથી મને યાદ આવ્યું, આપણે છે ને ફિલ્ડ ગાર્ડનની અંદર છે ને એક ઓલું શૂટિંગ કરવા જવાનું હોય, બરાબર છે? ને આપણે ફિલ્ડ ગાર્ડન જવું છે. જોકે પણ ત્યાં મિત્રો સાચું કહું ને જવામાં તો કાંઈ વાંધો નથી, પણ મિત્રો ત્યાં કપલ જેવું બેઠા હોય ને એટલે આમ અંદરથી વાત પૂછો, રહેવા દેવાનું, વધારે નથી બોલવું. બાકી હું કેવું મારે તમને સમજી જાવ હવે, બરાબર છે. તો મિત્રો હજી આજનો વ્લોગનો એન્ડ તો હજી આપણે અહીંયા નથી દેવાનો, બરાબર છે? કેમ કે હજી આપણે કડક કડક ચા પીવા જવાની છે રજવાડીમાં, બરાબર છે? કેમ કે ચા વિના આપણો દિવસ તો જાય નહીં, ચા તો આપણે પીવી જ પડે. કેમ કે મિત્રો ચા ન પીવી તો માથું તો દુખે જ તે, એટલા માટે મિત્રો, બરાબર છે. મિત્રો હવે ગાર્ડનમાં થોડોક એન્જોય કરીએ, બરાબર છે? જો વિડીયોમાં તમે એન્ડ સુધી જોશો તો જોઈ શકશો, બરાબર છે? એન્ડ સુધી બધા જોજો, લાઈક છે, સબસ્ક્રાઈબ એન્ડ કોમેન્ટ. હાલો. ઓહો હો હો, ક્યા બાત હે, વાહ મિત્રો, મજા આવી આમ અહીંથી નીકળીને. એટલે જોઈ લો મિત્રો, કાંઈ ઘટે નહીં. અહીંયા તો મિત્રો ઝાડવા જ નથી, બોલો. અહીંયા અડધા અડધા હે ઝાડવા, શું કરશું?
આવું બધું છે મિત્રો આપણું ગાર્ડન. એટલે મારું નથી હો ગાર્ડન. હા, તમે બધા પાસે એમ વિચારશો કે ક્રિશભાઈ તમે ગાર્ડન લઈ લીધું. ના ભાઈ ના, આપણે તો શૂટિંગ કરવા આવ્યા. કેમ કે શૂટિંગ તો મિત્રો કરવું જ પડે. ઓહો મિત્રો, ઝાડવા આવે નેક્સ્ટ લેવલ. મિત્રો મને તો આ ગાર્ડન મજા આવી, બરાબર છે. આને છે ને મિત્રો 10માંથી છે ને 8 નંબર જ દેવાના છે. કેમ કે મિત્રો પરીક્ષામાં હું દેવા જાઉં એટલે હું ફેલ જ થયો છું, બરાબર. તો આપણે આને શું લેવા ફેલ કરવા જોઈએ, બરાબર છે. તો આને તે મિત્રો છે ને 10માંથી 8 નંબર આપી દેવી. એ તો હું સારો છું કે 10માંથી 8 નંબર આપા. બાકી જો ઓલી લાઇટો બંધ છે, આ બધી લાઇટો દેખાય બધી બંધ છે, બોલો. જો કે આ નીચેનું ગાર્ડન અલગ છે એટલે બરાબર છે. બાકી તો હું તમને કહેત ઉપરની લાઇટો કેવી મસ્ત હતી મિત્રો. ત્યારે હું છે ને વ્લોગ નહોતો બનાવતો એટલે હો, કાંઈ વાંધો નહીં મિત્રો, જ્યારે શરૂ થાય ત્યારે આપણે વ્લોગ બનાવશું. અને આ મિત્રો આપણે ભાવનગરનો મેળો આવી ગયો છે, શરૂ થઈ ગયો છે, બોલો. મને નથી ખબર, મને આ સવારે ખબર પડી. આપણે મેળામાં રવિવારે જવાનું હોય, બરાબર છે. રવિવારે કઈ તારીખ આવે એ તો મને નથી ખબર, બરાબર છે. આપણે જવાનું છે ને એનો વ્લોગ તો આવવાનો જ છે તમ તારે. અને ટિબેટિયન માર્કેટનું તે પ્રમોશન આવી ગયું હોય, આપણે એનું તે શૂટિંગ કરવા જવાનું છે, બરાબર છે. એટલે આવું બધું છે મિત્રો, બરાબર છે. વિડીયો તો એન્ડ સુધી જોજો. હજી આપણે આપણી કડક ફેવરેટ ચા રજવાડીની પીવા જવાની છે, બરાબર છે. તો ચલો કન્ટિન્યુ એટલે જો આજનો વ્લોગ આપણે અહીંયા જ ખતમ કરી દઈએ છીએ. તો તમને આ વ્લોગ જોવાની મજા આવી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ જરૂર કરી દેના. અને મિત્રો આપણે ફેસબુકની અંદર અને ઇન્સ્ટાગ્રામની અંદર પણ ડેઈલી વિડીયો મૂકવી, તો બે જગ્યાએ મને સપોર્ટ કરો. અને મિત્રો આપણે યુટ્યુબની અંદર ફટાફટ 1K subscriber કરાવી દો, એટલે આપણે સબસ્ક્રાઈબરને એક ગિફ્ટ દેવાની છે. એ શું ગિફ્ટ દેવાના છે તો એની માટે તમારે જાણવું હોય તો ફટાફટ મારા 1K subscriber કરાવી દો, એટલે આપણે ગિફ્ટ દઈ દેવી આપણા સબસ્ક્રાઈબરને, બરાબર છે. તો મિત્રો આજનો વ્લોગ આપણે અહીંયા જ ખતમ કરી દઈએ છીએ. મળીએ આપણે નવા બાકાજીકી વિડીયોમાં. ત્યાં સુધી બધા મિત્રોને જય શ્રી રામ, જય હિન્દ, જય માતાજી.